નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, હવે વાત કરીશું કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો ચોવીસ કલાક દરમિયાન કુલ બસો ને બત્રીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે ગીર સોમનાથના સૂત્રાપાડાની અંદર બસો ને ચાર મિલીમીટર, એટલે કે મિત્રો આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે, એટલે કે રીતસરનું મેઘતાંડવ ત્યાં જોવા મળ્યું છે. તે સિવાય વલસાડના કપરાડાની અંદર એકસો ને ચોવીસ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ અઠ્યાસી ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, એટલે કે પોણા પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય વલસાડના ઉમરગામની અંદર એકસો ને અઢાર મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ પોસઠ ઇંચ વરસાદ નોંધાયો છે, એટલે કે સાડા ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના પાટણ વેરાવળની અંદર એકસો ને સત્તર મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ એકસઠ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય જૂનાગઢના માંગરોળની અંદર એકસો ને બાર મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ એકતાલીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના કોડીનારની અંદર એકસો ને આઠ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ પચીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ભરૂચના અંકલેશ્વરની અંદર એકસો ને છ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ સત્તર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના ઉનાની અંદર એકસો ને છ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ સત્તર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય વલસાડના ધરમપુરની અંદર એકસો ને ચાર મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ નવ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય નર્મદાના ડેડિયાપાડાની અંદર એકસો ને એક મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું અઠ્ઠાણું ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય જૂનાગઢના વિસાવદરની અંદર અઠ્ઠાણું મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના તાલાલાની અંદર બોણું મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો મિત્રો, તે સિવાય બસો ને બાવીસ તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટાથી લઈ અને સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો ગઈકાલે જે દક્ષિણ ગુજરાત ઉપર સિસ્ટમ હતી તે હવે આગળ વધી અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો ઉપર આવી ગઈ છે. અને મિત્રો, ગઈકાલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું, એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે. અને અત્યારે પણ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તાર ઉપર જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તે હજુ પણ સક્રિય જોવા મળી રહી છે. અને ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે પવનનું જોર ઘણા વિસ્તારોની અંદર વધારે જોવા મળી રહ્યું છે. અને સિસ્ટમ છે તે મિત્રો હવે જે અમરેલીના ભાગોથી અંદર એન્ટર કરશે અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમ છે તે રાજકોટ અને જે જામનગરના વિસ્તારો છે ત્યાં થઈ અને આ સિસ્ટમ છે અરબી સમુદ્રમાં જશે, એટલે કે આ સિસ્ટમ છે તે હવે અંદર તરફ એન્ટર કરશે અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને આ સિસ્ટમ છે તે અરબ સાગરમાં જાય એવી શક્યતા લાગી રહી છે. આઠસો પચાસ એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તે અમરેલી અને ભાવનગરના કાંઠા વિસ્તારો ઉપર સક્રિય છે અને આ સિસ્ટમ છે તે હવે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને રાજકોટ અને જામનગરના ભાગો ઉપર થઈ અને અરબી સમુદ્રમાં જાય તેવી શક્યતા છે. અને મિત્રો, આ સિસ્ટમનું જે સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે તે ગુજરાતથી લઈ અને અરબી સમુદ્રના ભાગો સુધી લંબાઈ રહ્યું છે. તમે મેપમાં જોઈ શકો છો કે સિસ્ટમનું જે સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે તે આ વિસ્તારો સુધી લંબાઈ રહ્યું છે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર.
તો આજના વરસાદની વાત કરીએ તો આજે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર? શરૂઆત દક્ષિણ ગુજરાતથી. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ આ જિલ્લાઓમાં પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની ઘણા વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ભારે વરસાદ પણ આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે પડી શકે છે અને એકથી લઈ અને ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોની અંદર પડી શકે. જ્યારે બાકીના જે બે જિલ્લા છે મોરબી અને સુરેન્દ્રનગર આ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાથી લઈ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ પડી શકે છે, એકથી લઈ અને બે ત્રણ ઇંચ સુધીનો આ વિસ્તારોની અંદર પણ મિત્રો પડી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર છાટછૂટથી હળવા ઝાપટા અને અમુક એકલ દુકલ સેન્ટરની અંદર મધ્યમ વરસાદ કદાચ પડી શકે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છમાં આજે સારી શક્યતા છે અને જે દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે તેમાં હળવા મધ્યમથી વરસાદથી લઈ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ અને અમુક એકલ દુકલ સેન્ટરની અંદર કદાચ મધ્યમ અને અતિ ભારે વરસાદ પણ આ વિસ્તારોની અંદર એકાદ જિલ્લાની અંદર જોવા કદાચ મળી શકે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.